મહિલા દિવસ આ વિશે બોલવું ને તો કે શું બોલવું, કારણ કે આજના જમાનાની અંદરમાં કેટલું કામ કરે છે. તો કે અમે જનરલી જેન્ટ્સની વાત કરું તો કે અમે કદાચ ઓફિસે જઈએ છીએ, પૈસા કમાઈએ છીએ, બરાબર? પણ સ્ત્રી સાહેબ ઓફિસે પણ જાય છે, કામ પણ કરે છે, ઘરનું કામ પણ કરે છે અને બાળકો મોટા કરવાનું પણ સૌથી વધુ કામ કરે છે, બરાબર? સૌથી અઘરામાં અઘરું કોઈ કાર્ય હોય તો એ ડબલ શિફ્ટની અંદરમાં કામ કરે છે. અને આજના જમાનાની અંદરમાં એક એવું કહેવાય છે, જ્યારે આપણું નાનું બાળક હોય ને ત્યારે આપણી દીકરીને કંઈ ખાસ ભણાવીએ આપણે, બરાબર? કે ભાઈ તું ભણ. શું કામ દીકરીને ભણાવીએ ખબર? તો કે મનની અંદરમાં એવું હોય કે સારું ઠેકાણું મળી જાય, બરાબર? પૈસા તરીકે આપણે એને ક્યારેય વિચારતા નતા, પણ આજની દીકરીઓ વેસ્ટર્ન કલ્ચર, બરાબર છે? વુમન્સ ડે એટલે ઇન્ટરનેશનલ વુમન્સ ડે ચાલે છે અત્યારના. તો મહિલાઓનું સન્માન આજીવન આદિકાળથી ભારત દેશની અંદરમાં મા લક્ષ્મીથી માંડીને તમામ સરસ્વતી દેવીઓથી માંડીને જેટલી પણ માતાજીઓ છે એને આપણે નમન કરીએ જ છીએ, બરાબર? તો એક જોક્સની સ્વરૂપમાં લઈએ તો કે સ્ત્રી શક્તિ છે. બેઠેલા બધા પુરુષો છે ને જે પરણિત છે, પુરુષ બધા સહન શક્તિ છે. તો હસવાની વાત એટલી, પણ એમાંથી વસ્તુ શું છે? તો કે સ્ત્રી શક્તિ છે જ, બરાબર? તો કે સ્ત્રી શક્તિ છે. અને એમાંય મારી આંગણવાડીની બહેનો જે આવી ને સાહેબ, અને હું એમ માનું છું કે અમે શિક્ષકો જેટલા છીએ, સૌથી અઘરામાં અઘરું કોઈ કાર્ય હોય ને તો આ બાળક છે. તો એ જે કઈ સમજતું જ નથી, એને કઈ ખબર જ નથી. તો કે કેનો દીકરો? તો કે મમ્મીનો દીકરો, બરાબર છે, પપ્પાનો દીકરો, એ પોતાનું નામ નથી બોલી શકતો. અને જે કોઈ બહેનો અહીંયાથી કામ કરે છે ને સાહેબ, અને એટલું સારું કાર્ય કરે છે કે જેનું સમાજે નોંધ નથી લીધી, તો એના માટે અમે નાનકડો એવો પ્રયત્ન કર્યો છે કે આ લોકોનું સન્માન થવું જોઈએ, કારણ કે મહિલા શું ન કરી શકતી. આજે 50%થી વધુ તમામ લેવલનું મેનેજમેન્ટ આજે આ જે મહિલાઓ છે ને એ મેનેજમેન્ટ જે કરે છે ને એ કોઈ નથી કરી શકતું સાહેબ. એને ઘરના 10,000 આપો ને તો પણ એ પૈસા બચાવે ને 25,000 આપો ને તો એ પૈસા બચાવે, એ 5,000ની ઇન્કમ હોય ને તો પણ પૈસા બચાવે છે. તો આ મહિલા જ કરી શકે, પુરુષોની તાકાત બહારની વાત છે. જે વસ્તુ છે ને એમાં તે ખુશ છે, તો એમાં ખુશ છે અને પોતાનું પોતાનું જબરદસ્ત મેનેજમેન્ટ કરી રહી છે. આંગણવાડીમાં તમે જુઓ, કોઈ પણ કંપનીના તમે ડાયરેક્ટરથી માંડીને કેટલા લોકો છે કે જે મહિલા સંચાલન કરી રહી છે. આજે તો સાયન્ટિસ્ટથી માંડીને કેટલી બધી દીકરીઓ ટોપ લેવલે જાય છે. હમણાં રિસન્ટલી તમે જોયું હશે તો કે મોદી સાહેબ આપણા ગુજરાતની અંદરમાં છે તો કે 3000 લેડીઝ એનું સુરક્ષા કરી રહી છે.
આજ અમારે એક શિક્ષક ભાવના મેડમ છે, તો કે મારે ત્યાં અહીંયા સ્કૂલની અંદરમાં જોબ કરતા હતા, ગવર્મેન્ટ જોબ મળી, તો કે કેમાં મળી? તો કે આજે પોલીસની અંદરમાં, તો કે ખૂબ સારી પોઝિશન ઉપર પોલીસની અંદરમાં છે. એવા તમારે ગોર્ધનના પેરેન્ટ્સ છે કે જે મારી સંસ્થા ચાલુ થઈને ત્યારથી અમારી સાથે ઘનિષ્ઠ સંબંધો છે. એમના ત્રણે ત્રણ દીકરા, બે દીકરીઓ આજે પોતે નર્સિંગની અંદરમાં પોતે ગવર્મેન્ટ જોબ કરી રહ્યા છે. દીકરો અત્યારે સારું ભણી રહ્યો છે. તો એવા અમે પાંચ સાત લોકો એવા સિલેક્ટેડ લોકોને બોલાવ્યા. બાકી તો આપણું લિસ્ટ બહુ મોટું છે, કદાચ આ મેદાન પણ ટૂંકું પડે. એટલી બધી દીકરીઓ આપણે ત્યાં સક્સેસ મેળવીને ગઈ છે. કેટલી બધી દીકરીઓ એવી છે કે જે ડોક્ટર બની છે, એન્જિનિયર બની છે આ સ્કૂલમાંથી ભણીને. અને અમે પણ અત્યારે એ જ કહીએ છીએ કે દીકરીઓને ખાસ ભણાવો, બરાબર છે? એ ભણાવવાની જરૂરી છે. તો ખાસ કરીને તમે આંગણવાડી ચલાવી રહ્યા છો, શિક્ષણ છે ને એ બહુ જરૂરી છે. તમે બધા સમજો છો, આંગણવાડીમાં છે ને એ બહુ જરૂરી છે. તો કે પાયાનું શિક્ષણ એને પ્રોપર મળવું જોઈએ. પ્રોબ્લેમ ક્યાં થાય છે? તો કે આપણા જે પેરેન્ટ્સ છે ને આનામાં જાગૃતતા નથી, બરાબર છે? એ એમ કે ભાઈ બાલ મંદિરમાં ને એમાં શું હવે ભણાવવું, એમાં તો હચવાઈ જાય એટલે ઘણું, પણ એ ચાલશે? ન્યૂ એજ્યુકેશન પોલિસી 2020 અંતર્ગત બાળકોને ભણાવવા પ્રાથમિક શિક્ષણ આપવું ખૂબ જરૂરી છે, ફરજિયાત છે. પણ મા બાપ શું ગોતે છે? હું કોઈનો વિરોધ નથી કરતો, પણ મા બાપ શું ગોતે છે કે મારી બાજુમાં કોઈ પ્રાઇવેટ સ્કૂલ, આંગણવાડી પૂરું થઈ ગયા પછી બાજુમાં કોઈ સરકારી સ્કૂલ હોય કે ત્યાં બેસાડે છે. પ્રાઇવેટમાં કોઈ બેસાડતું નથી, બરાબર છે? તો આજે હું મહિલા દિવસ નિમિત્તે અને તમારા બહેનો નિમિત્તે ચાણક્ય વિદ્યાલયમાં આવતા વર્ષથી, મતલબ કે બાલવાટિકામાં જે કોઈ બાળકો પ્રવેશ લેશે, બરાબર છે, એને હું એક પણ રૂપિયાની ફી વગર એડમિશન આપીશ, બરાબર? બાલવાટિકાની અંદરમાં કોઈ પણ બાળક આપણે ત્યાં એડમિશન લેશે તેને હું ફ્રી આપીશ. અને અહીંયા ગેરંટી શું કામ હું ફ્રી આપીશ? તો કે એક વખત એ ચાણક્ય વિદ્યાલયની સિસ્ટમ જોઈ લેશે, જાણી લેશે, એટલે એને ખ્યાલ આવશે કે સારી સ્કૂલ કોને કહેવાય. હું છેલ્લા સાહેબ 2010થી મારું 10મું ધોરણ ચાલે છે, 90%થી નીચે રિઝલ્ટ મારું ક્યારેય ન થયું. પોરબંદરની એકમાત્ર સ્કૂલ, પોરબંદર જિલ્લાની એકમાત્ર સ્કૂલ કે જે જ્ઞાન સાધના સ્કોલરશીપની અંદરમાં ક્વોલિફાઈડ છે, કે જેમાં દીકરીઓને અને દીકરાને 94,000ની સ્કોલરશીપ મળે છે, બરાબર? અને જેવું બાલવાટિકા અહીંયા પૂર્ણ કરશે, તમારું આંગણવાડીનું સર્ટિફિકેટ છે, આરટીઈની અંદર એડમિશન એને પહેલી પ્રાયોરિટી મળે છે, બરાબર છે? તો 1થી 8 ધોરણ પૂરું થઈ જશે. નવમા ધોરણની અંદરમાં અમે લોકો પોરબંદરની એકમાત્ર સ્કૂલ કે જે જ્ઞાન સાધના માટે અમે પ્રિપેરેશન કરાવીએ છીએ, બરાબર? એ પાસ કરી લેશે. બાર બરાબર છે. મેં આંગણવાડી તો બહુ જાજી બધી આખા પોરબંદર જિલ્લામાં છે, પણ માત્ર મેં ટાર્ગેટ કર્યો છે અમે લોકો ટ્રસ્ટીઓ બેસીને કે આપણે આ વિસ્તારના જેટલા પણ બાળકો છે ને, આ સારા શિક્ષણથી વંચિત ન રહી જાય એટલા માટે અમે લોકો પોરબંદર જિલ્લામાં, બરાબર છે, પહેલી વખત બાલ વાટિકા આપણે ફ્રી કરી રહ્યા છીએ. તો આ તકે તમે લોકો આવ્યા, તમારો બધાનો ખૂબ ખૂબ આભાર અને મહિલા વિશ્વ દિવસ નિમિત્તે હું તમને બધાને ખૂબ ખૂબ.